સાબરકાંઠાના એક ગમસ્ત અકસ્માતમાં એક જ ગામમાં ત્રણ લોકો મિત્રોનું મોત નીપજ્યું છે અને બે મિત્રો અમદાવાદથી આવતા એક મિત્ર લેવા આવ્યો હતો ત્યારે પરત ફરતા સમયે તેની બાઇક ઝાડ સાથે અથડાઈ હતી અને આ ટક્કર એક જોરદાર હતી કે ત્રણેય મોતના નીપજ્યું હતું. અને પ્રાપ્ત માહિતી અનુસાર સાબરકાંઠાના વિજયનગરમાં ભાખરા વજેડી રોડ પર આવતા અકસ્માતમાં ત્રણ યુવકોના મોત નીપજ્યા છે અને ગત રાત્રિના સમયે બાઇક રોડ પર ઝાડના તા અકસ્માતના સર્જાયો હતો અને વીરપુરમાં મળ ગામના બે યુવકોના બાઇક મિત્રોને લેવા જતા રહ્યા હતા ત્યારે અમદાવાદ આવતા મિત્રોને લઈ ફરવા સમયમાં અકસ્માત થયો હતો અને હકીકતમાં ગામ પર ફરવા યુવકોને બાઇક એટલી પૂરપાટ ઝડપે બાઇક હતી કે ત્રણેય ઘટના સ્થળે જ અકસ્માત થયા હતા અને મોતને ભેટ ત્રણેય યુવકોને. ત્યારે ગામમાં અકસ્માત ના થયા વિજયનગર પોલીસ ઘટના સ્થળે પહોંચી વિજયનગર પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાઈ તેની તજવીજ હાથ ધરી.